નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
ભુજમાં રાજેન્દ્ર બાગની દિવાલ ઉપરથી હમીરસર તળાવમાં યુવાને કૂદકો માર્યો, ફાયર બ્રિગેડે મૃતદેહને બહાર કાઢ્યો. ભુજ શહેરના હમીરસર તળાવમાં શનિવારે મોડી રાત્રે એક દુઃખદ ઘટના બની. જૂની રાવલવાડી નટવાસમાં રહેતા 20 વર્ષીય રિતિક ગુલામ નટ નામના યુવકે અગમ્ય કારણોસર તળાવમાં છલાંગ લગાવી દીધી. ઘટના બાદ યુવકના પિતરાઈ ભાઈએ ઘટના સ્થળે આવીને જાણકારી આપી કે તેનો ભાઈ હમીરસરમાં કૂદી ગયો છે. આ સાંભળતા જ ત્યાં હાજર નાગરિકોએ તુરંત ભુજની ફાયર શાખાને જાણ કરી. ફાયર વિભાગની ટીમ આધુનિક બોટ અને બચાવના સાધનો સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. ટીમે પાણીમાં ડૂબેલા યુવકની શોધખોળ શરૂ કરી. લગભગ એક કલાકની સખત મહેનત બાદ યુવકને બહાર કાઢવામાં સફળતા મળી, પરંતુ તે સમયે તે જીવિત ન હતો. ભુજ એ ડિવિઝન પોલીસે યુવકના મૃતદેહને જીકે જનરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે. આગળ પોલીસ તપાસ ચાલુ છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 3 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.